સિંહનું બચ્ચું પણ પાછું આમ આમ કરતું કરતું આવી જાય, ઘાસ ખાવા લાગ્યું. પૂછે કોણ? લીંડિયો. ધીમે ધીમે મોટું થવા લાગ્યું. અને પછી એકવાર ભરવાડ એના પેલા ઘેટા બકરા લઈને જતો હતો અને ત્યાં સિંહ અચાનક આવ્યો. બધા દોડ્યા, ભરવાડે દોડ્યો અને પેલું સિંહનું બચ્ચું દોડ્યું. સિંહ બધાની પાછળ પડ્યો. બધાને જવા દીધા કે બધા જાય તો વાંધો નથી, પણ આ તો હારો આપણો પ્રોડક્ટ છે, આ પીસ આપણું, આમાં કેમનું ભળી ગયું? એટલે એને ઝાલ્યો, પકડ્યો, બે બે કરવા લાગ્યો. કોણ છે તું? લીંડિયો. અરે નોય લીંડિયો, તું સિંહનું સંતાન છે. ના કે લીંડિયો જ છું, જો ને મારે લિવિંગ સર્ટિફિકેટમાં છે, મારા આઈ કાર્ડમાં લખ્યું છે લીંડિયો. અરે નોય લીંડિયો, તું સિંહનું સંતાન છે. માને જ નહીં. ત્રાડ પાડ કે ત્રાડ પાડ. એ કે બે બે કરું, બે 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 કરું, બે નહીં, ત્રાડ પાડ. લઈ ગયો પાણી પાસે, સરોવર પાસે, મોઢું બતાવ્યું કે તારું મોઢું ઘેટા જેવું છે કે મારા જેવું છે? એ કે આમ ફેસ તો તમારે જેવો લાગે છે. તું સિંહનો સંતાન.